આજે સૂર્યપુત્ર શનિ મહારાજની જયંતી એટલે જન્મદિવસ ઉમરેઠના શ્રી વ્રજધામ સેવા આશ્રમમાં ખૂબ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાઈ. આશ્રમના મુખ્ય એવા શ્રી ગોપાલદાસજી મહારાજ દ્વારા શ્રી શનિ મહારાજની મહાપૂજા રાખવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. મહાપૂજા સમયે ગોપાલદાસજી દ્વારા કળિયુગમાં શનિ દેવની ભક્તિ કેટલી મહત્વ ધરાવે છે અને ત્વરિત ફળ આપનારી છે તે અંગે સૌને સમજાવવામાં આવ્યું હતું. આ મહાપૂજા બાદ મોટી સંખ્યામાં ભક્તોએ સાથે પ્રસાદ પણ ગ્રહણ કર્યો. ઉલ્લેખનીય છે કે ઉમરેઠ ડાકોર રોડ પર દશકો જૂનો વ્રજધામ આશ્રમ ગોપાલદાસજી મહારાજ દ્વારા સંચાલિત થઈ રહ્યો છે. આ આશ્રમમાં મુખ્યત્વે શનિદેવ, બગલામુખી માતાજી, શ્રીનાથજી અને નવગ્રહ દેવતા બિરાજમાન છે. દર શનિવારે આ આશ્રમમાં મોટી સંખ્યામાં ભક્તો શનિ મહારાજની પૂજા કરવા આવતા જ હોય છે.
શનિદેવ ભગવાનનો જન્મ થયો ત્યારે વસ્ત્રદાન કરવાનો, વસ્ત્રદાન કરવાનો ચડાવો 1100 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા. બોલીએ ભાગ્યશાળી, 1500 રૂપિયા. અને જ્યારે શનિદેવ ભગવાનનો જન્મ થયો હશે ત્યારે તે સમયે કેવા દેખાતા હશે, શનિદેવ ભગવાન કેવા હશે, તો એનું વર્ણન કરતા હું બે પંક્તિ આપની સમક્ષ રજૂ કરું છું. અરે છોટી છોટી અખિયા, ભગવાનની આંખો કેટલી એકદમ નાની નાની હશે. છોટી છોટી અખિયા, છોટે છોટે બાલ, બાલ પણ કેટલા હશે? એકદમ નાના નાના હશે. અરે છોટી છોટી અખિયા, છોટે છોટે બાલ, છોટી છોટી અખિયા, છોટે છોટે બાલ. પાલન મેં નાના બાળક હોય તો પાલનામાં આપણે ઝુલાવીએ ને, ઓ પાલન મેં ઝૂલે મારા મોટા શનિદેવ, પાલન મેં ઝૂલે મારા મોટા શનિદેવ. છોટી છોટી અખિયા, છોટે છોટે બાલ, પાલન મેં ઝૂલે મારા શનિદેવ ભગવાન. 1501 રૂપિયા એક વાર, 1501 રૂપિયા બે વાર, 15.